એસઆરપી કેમ્પ ચેલામાં વિશ્વ પર્યાવરણ દિવસની અનોખી ઉજવણી નાના ભૂલકાઓના હાથની છાપ મૂકીને વૃક્ષને બાળકનું નામ આપી વાવેતર કરવામાં આવ્યું જામનગર નજીક આવેલા ચેલામાં એસઆરપીનું હેડક્વાર્ટર આવેલું છે જયા વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે વિવિધ કાર્યક્રમો યોજીને અનોખી રીતે તેની ઉજવણી કરવામાં આવી હતી ખાસ કરીને નવી પેઢીને પર્યાવરણ અંગે માહિતી મળે અને રૂચિ કેળવાય તે હેતુથી નાના ભૂલકાઓના હાથેથી જ એકસો જેટલા વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું છે તેમજ એ વૃક્ષને જે બાળકે વાવ્યું હોય તેનું નામ આપવામાં આવ્યું છે જેથી બાળકોને તે વૃક્ષ પોતાના પરિવાર જેવું સમજી તેના પ્રત્યે લાગણી સાથે જોડાઈ અને પર્યાવરણ અંગે બાળકોમાં જાગૃતતા કેળવાય તે હેતુથી વૃક્ષારોપણ કરી તેના જતન માટેના શપથ લેવામાં આવ્યા હતા એસઆરપીના સેનાપતિ કોમલ વ્યાસ દ્વારા વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે આ પ્રકારે અનોખી રીતે ઉજવણી કરવામાં આવી હતી છેલ્લા એસઆરપી હેડક્વાર્ટરમાં આશરે બાણું એકર જમીનમાં આશરે ચૌદ હજારથી પણ વધુ વૃક્ષોનું વન બન્યું છે એસઆરપીની ટીમ દ્વારા દર વર્ષે આશરે ત્રણ હજાર પાંચસો જેટલા વૃક્ષોનું વાવેતર અને જતન કરવામાં આવે છે જેમાં પીપળો લીમડો વડલો જાંબુડો આસોપાલવ બખાઈ સેતુર અંજીર ડાડમ ચીકુ સીસમ સાગ નાળિયેરી ગુલાબ સહિતના વિવિધ પ્રકારના વૃક્ષોનું વાવેતર કરવામાં આવેલ છે એસઆરપી હેડક્વાર્ટર તેમજ રહેણાંક વિસ્તારમાં વન અને બગીચાઓ એસઆરપીના જવાનો દ્વારા જ તૈયાર કરવામાં આવ્યા છે આ ઉપરાંત એસઆરપી કેમ્પની અંદર પ્લાસ્ટિક પર પ્રતિબંધ મૂકીનો પ્લાસ્ટિક ઝોનની કડક અમલવારી કરવામાં આવે છે તેમજ વૃક્ષોમાંથી પડેલા પાંદડાઓને એકઠા કરીને તેનું ખાતર બનાવવામાં આવે છે ગ્રામ્ય વિસ્તારમાં વૃક્ષોનું મોટું વન બનવાના કારણે અહીં અનેક વિવિધ પ્રકારના પક્ષીઓ માટેનું આશ્રયસ્થાન બન્યું છે જે માટે પક્ષીઓના માળા ઉપર એસઆરપીના જવાનો દ્વારા અહીં મૂકવામાં આવ્યા છે એસઆરપી કેમ્પની અંદર પર્યાવરણને લગતી પ્રવૃત્તિ માટે મદદનીશ સેનાપતિ એનએમ પટેલ સતત કાર્યશીલ રહીને એસઆરપીને જવાનો સાથે મળી નિયમિત સમાધાન કરી વૃક્ષોનું વાવેતર અને જતન કરતા હોય છે બાઇટ કોમલ વ્યાસ એસઆરપી કેમ્પ સેનાપતિ જામનગર આજે વિશ્વ પર્યાવરણ દિન નિમિત્તે જૂથ સત્તર ચેલામાં ચેલાનું કેમ્પસ જે આપ જોઈ શકો છો ખૂબ જ હરિયાળું કેમ્પસ છે અગાઉથી જવાનોના સાથ સહકારથી અને જવાનોના પરિશ્રમથી અમારું બાણું એકરનું જે કેમ્પસ છે આશરે દસ હજાર જેટલા વૃક્ષો છે ખૂબ જ સુંદર અમારા કેમ્પસની અંદર જે બહુ રેર કહી શકાય એવા વૃક્ષો પણ ઉછેરવામાં આવેલા છે અહીંયા લાઈનના જે બાળકો છે એ બાળકોને સિઝન સિઝનના ફ્રૂટ્સ પણ સાથે ખાવા મળે કુદરત સાથે તાદતમ્ય જળવાય એના માટે અમારા કેમ્પસમાં ઓલરેડી જાંબુ ગોરસ આંબલી બોર આંબલી આંબા રાયણ આ તમામ પ્રકારના વૃક્ષો ઉછેરવામાં આવેલા છે આ ઉપરાંત જે બહુ ઓછી જગ્યાએ તમને જોવા મળશે એવા સીસમ અર્જુન સાદળ કણજી વડ આવા તમામ પ્રકારના વૃક્ષો છે ઘણા બધા પક્ષીઓ નિવાસ કરે છે આ કેમ્પસની અંદર મિયાવાકી ફોરેસ્ટ પણ ત્રણ જેટલા ઉછેરવામાં આવેલા છે તો આજનો જે વિશ્વ પર્યાવરણ દિવસ છે એને એક અલગ થીમ આપી બાળકોને પોતાનો પોતાનું એક તાદતમ્ય અનુભવાય એના માટે પોલીસ લાઈનની અંદર જે અમારા કેમ્પસના બાળકો છે બાળકોના નામ સાથે એક તકતી લગાવી અને બાળકો પાસે વૃક્ષોનું પ્લાન્ટિંગ કરાવવામાં આવ્યું છે અને બાળકો પોતાની પસંદના વૃક્ષો ઉગાડે પોતાનું નામ સાથે હોય અને બાળકો તેને નિયમિત રીતે કાળજી લે અને આ લાઈન જેમાં બાળકોનું નિવાસસ્થાન છે બાળકો મોટા થાય ક્યાં પણ જાય તો પોતાનું ઝાડ છે પોતાની લાગણી અનુભવી અનુભવી શકે શકે અહીં એક જોડાણ માટે બાળકો દ્વારા આજે વૃક્ષારોપણનો કાર્યક્રમ કરવામાં આવ્યો આની અંદર બાળકોને સાથે સ્નેહ ભોજન પણ કરાવવામાં આવ્યું અને બાળકોનો કાર્યક્રમ છે પર્યાવરણની જાળવણી એ વડીલો તો કરે જ છે જવાનો પણ કર્યા કરે છે પણ આગળની પેઢીને એક ક્લિયર મેસેજ જાય પર્યાવરણની જાળવણી કરીશું તો સૌના હિત માટે છે એટલે બાળકોને આ કન્સેપ્ટ સાથે જોડવા માટે આયોજન કરવામાં આવેલું અને આજના આ કાર્યક્રમની અંદર અંદર સો થી દોઢસો જેટલા વૃક્ષો બાળકો બાળકો દ્વારા ઉગાડવામાં આવ્યા છે છે બાળકોનું નામ લખેલું અને આ આ કેમ્પસની અંદર જે બીજા વૃક્ષો છે એનું પણ જતન કરે જ છે ફળ ફ્રૂટ તમામ વાતાવરણનો લાભ લે છે પણ કેમ્પસની અંદર પોતાનું ઝાડ છે એવી એક લાગણી બાળકોમાં જન્મે એના માટે આજનો કાર્યક્રમનું સમગ્ર આયોજન જૂથ સત્તર ચેલાના પરિવાર દ્વારા કરવામાં આવેલ છે